રિવામ હા બધા હેરાન થઈ કોણ કાલે અમારું નામ જોવો આપણે زندگی بجاؤ دور بناؤ زندگی بجاؤ دور بناؤ زندگی بجاؤ دور بناؤ دور راستہ بناؤ زندگی بچاؤ 那老不把根掉了。Hello, જુનાગઢ માં ભ્રષ્ટાચાર ના કારણે રોડ રસ્તા માં ડમરિયું ઉડે છે અને મસ્ત મોટા ખાડા પડ્યા છે અમે અનેક વખત આંદોલન કરી ચૂક્યા છીએ જાણ કરી ચૂક્યા છીએ આવેદન આપી ગયા છે છતાં પણ હજી રોડ સારા નથી થયા એટલા માટે રેલવે સ્ટેશન થી ગાંધી ચોક જે રોડ છે જ્યાં લોકો દૂર ની ખાઈને ખાઈ મરે છે દૂર ની ડમરીઓ બીમાર પડી રહ્યા છે અસ્થમા જેવા રોગો થાય છે અને આખો ધૂળમય થયો છે એનો અમે વિરોધ કરીને રોડ સરખા કરાવવા માટેની ફરી માંગ કરવા માટે રોડ ઉપર ઉતરી રહ્યા છીએ અને અમે મહાનગરપાલિકા ભાજપને એવું કહેવા માંગીએ છીએ કે બોક કર્યો ભ્રષ્ટાચાર હવે આમ આદમી પાર્ટી તમને મૂકવાની છે નહીં કારણ કે આ લોકો એક કરોડો રૂપિયાના ટેન્ડરો પાસ કરે છે કરોડો રૂપિયાની ગ્રાન્ટો આવે છે પણ પોતાના ઘર ભરવા ને પોતાના બંગલા ભરવા માટે આ લોકોને જરા પણ વિચાર નથી કે રોડ રસ્તા ખાડામાં જુનાગઢમાં રહેતા લોકોના જીવ જાય છે એટલે અમે આવી રીતે દરેક વિસ્તારમાં જઈ અને અમારું આંદોલન કરીશું અત્યારે અમે આ રોડ ચક્કાજામ કરી અને તંત્રની આંખો ખોલવાનો કામ કરીશું બસો પંચોતેર કરોડ રૂપિયાના જે ટેન્ડરો મંજૂર થયા છે આ ટેન્ડરો કામ નથી થવાના હું તમને ઉદાહરણ આપી દઉં કે રોડ બને છે ખોદે છે પાણી ની લાઈનો નાખવી છે પાછી ઢાંકે છે પાછી એમ કે ગટરો નાખવી છે અત્યારે થામલાના કામ લઈને બેઠા છે થામલાના કામમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર કરી લે છે જે થાંભલા બદલાવાની જરૂર નથી આવા થામલાને પણ એ લોકો ખોદી ખોદીને કાઢે છે ને નવા આ થાકલા નાખવાનું કહાનું કરે છે પણ નવા બિલ મૂકે તો ખીચામાં પૈસા જાય ને એટલે આ લોકો આવા પ્રોજેક્ટરના નામે નવા બિલો મૂકે છે જે બિલો કરતા કામ ઓછા પૈસાનો હોય છે અને જે બિલોના ઉપરનો જે પૈસો હોય છે પોતાના ખીચામાં પોતાના ઘરમાં ભરે છે ભાજપ સખત વિરોધ કરીએ છીએ એટલે જુનાગઢ ની જે બહુ ખરાબ હાલત કરી છે એમાં ટાઉન હોલ હોય તો ટાઉન રોલમાં કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો છે એ લોકોએ નરસી મહેતા સરોવર ની વાત કરું તો કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો છે રોડ રસ્તા ગટરમાં ભ્રષ્ટાચાર કર્યો છે અને જે સોસાયટીઓમાં પાણીના મીટર લગાડવા નીકળ્યા છે ને આ મીટરોનો પણ ફોડ નથી કે મીટરોમાં કેવી ચાલુ થશે માતા બેનોના જમીનો ખોદી નાખે છે ગાંગણા ખોદી નાખે છે એટલે મહાનગરપાલિકાના ખોખલા કામ સામે અમે અવાજ ઉઠાવી રહ્યા છીએ અમારી માંગણી છે કે સુવિધા મહાનગરને મળવી જોઈએ